વિદ્યાર્થીઓના સન્માન અને નામ વિતરણ કાર્યક્રમીએફ ના ડોક્ટર ઇસ્માઇલના પ્રમુખ યોજવામાં આવ્યો વેલફેર હોસ્પિટલના ઓડિરિયમ હોલમાં ડબલ્યુબીએફ શિક્ષણ સમિતિ સંચાલિત મિશન બુનિયાદ પ્રોજેક્ટ અંતર્ગત સીટી બે હજાર પરીક્ષામાં મેરિટ યાદીમાં આવનાર ભરૂચ જિલ્લાના ધોરણના લગભગ છ બોકના એકસો આઠ ગામોની એકસો છપ્પન શાળાઓના એકસો પચીસ જેટલા વિદ્યાર્થીઓનું સન્માન અને ઇનામ વિતરણ કાર્યક્રમ ડબલ્યુબીવીએફના ડોક્ટર ઇસ્માઇલના પ્રમુખ સ્થાનેથી યોજવામાં આવ્યો હતો પરંપરા મુજબ કાર્યક્રમની શરૂઆત ઇલાવતી કુરાનથી કરવામાં આવી હતી કાર્યક્રમમાં ડબલ્યુબીવીએફના તમામ હોદ્દેદારો સરકારશ્રીના પ્રતિનિધિ તરીકે અધિકારીગણ જેમાં જંબુસર અને આમોદના ટીપીઈઓ અમૂદ અને ભરૂચના બીઆરસી કોઓર્ડિનેટર્સ શ્રી તેજસભાઈ પટેલ સીઈટી જિલ્લા નડેલ અધિકારી સામાજિક કાર્યકર્તાઓ તાલુકા સંયોજકો ગામ સંયોજકો આગેવાનો ટીમ મેમ્બર્સ સ્થાન આચાર્ય શ્રીઓ શિક્ષકો વિદ્યાર્થીઓ વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત મિશન બુનિયાદના હેટ યાકુબ સાહેબ ઉગ્રાધારી કર્યો તો ત્યારબાદ મહેમાનોનું પૂછું મિશન બુનિયાદ હેડ ડબલ્યુ બી સંચાલિત મિશન બુનિયાદ અંતર્ગત સી ઈટી જે સરકારશ્રીની કોમ્પિટિટિવ એક્ઝામ છે એ બાળકોના આમોદ જંબુસર વાગરા અને ભરૂચ તાલુકાના એકસો આઠ ગામ જે ડબલ્યુ કાર્યક્ષેત્રના છે જેમાં એકસો છપ્પન શાળાઓએ ઓનલાઈન ઓફલાઈન ડબલ્યુબીએફ બી એફ મિશન બુનિયાદની ટીમ દ્વારા પરીક્ષામાં ભાગ લઈને ખૂબ ઉત્તીર્ણ થયા છે જેનો આજે ઇનામ અને સન્માન કાર્યક્રમ વેલફેર હોસ્પિટલના એડેટોરિયમ હોલમાં રાખવામાં આવ્યો છે જેમાં એકસો પચીસ વિદ્યાર્થીઓ ઇનામને લાયક બન્યા છે જેમાં પંચાવન વિદ્યાર્થીઓ એવા છે જે ડબ્લ્યુ બી એફની સોળ ત્રણ બે હજાર પચીસ મુકામે લેવાયેલી પરીક્ષામાં તેઓ અગ્નસિત્તેરની ઉપર માણક લાવ્યા છે એ તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓ આજે ઉપસ્થિત રહ્યા છે સાથે સાથે ભરૂચ જિલ્લા શિક્ષણ જગતના અધિકારીશ્રીઓ ડબલ્યુબીએફના બોર્ડ ઓફ ડાયરેક્ટરશ્રી ડબલ્યુબીએફના પ્રમુખશ્રી પણ ઉપસ્થિત રહી આ બાળકોને આ શિક્ષકોને આ વાલીઓને પ્રોત્સાહિત કર્યા છે અને ખૂબ જ સુંદર કાર્યક્રમ આજે આ વેલફેર હોસ્પિટલના એટેડોરિયમ હોલમાં રાખવામાં આવ્યો છે તો આ ટકે વાલીઓ બાળકો શિક્ષકોને શુભેચ્છા પાઠવું છું તેઓ જીવનમાં આગળ વધે સાથે સાથે આ યજમાન સંસ્થા કે જે વારંવાર ડબલ્યુ સંસ્થાના કોઈપણ કાર્યક્રમમાં અવિરત અમારી સાથે ખભા મિલાવીને સાથે કામ કરે છે કોઈપણ વસ્તુની જરૂરિયાત હોય કે હોલની જરૂરિયાત હોય તો તેઓ હસતા જ્યારે અમને ખુશી ખુશી પરમિશન આપીને અમારી કાર્યક્રમમાં સહભાગી થઈને ખબી ખભા મિલાવીને સહ સહકાર આપે છે એ બદલ વેલફેર હોસ્પિટલના માન્ય પ્રમુખ ડૉક્ટર ખાલિદ સર એમની મેનેજમેન્ટ ટીમ અને એમના તમામ સભ્યોને હું આ ટકે પ્રતિનિધિ તકી તકે ખૂબ ખૂબ આભાર માનું છું અને આશા રાખું કે જ્યારે જ્યારે પણ આવા કાર્યક્રમો થાય ત્યારે તેઓ અમને ચોક્કસ સાથ સહકાર આપશે જય હિન્દ જય ભારત